બાપા, એક્શનનો અર્થ શું, મિનિંગ શું છે એ કહી દો. મિનિંગ શું એટલે લોકોને
ત્રણ રાઉન્ડ એટલે પાક્કો
ત્રણ રાઉન્ડ છે એટલે પાકો સંપ,
સંપ પાકો રાખવાનો.
અને
એકદમ ટાઈટ પાકો રાખવાનો, આમ સ્ટ્રોંગ સ્ટ્રોંગ
સ્ટ્રોંગ.
સ્ટ્રોંગ સંપ.
સંપ. બરાબર છે, thank you.
જો સાંભળો,
ઇન્ટરવોવન સંપ ઇન્ટરવોવન.
હા,
ગૂંથાઈ ગયું.
એકદમ એકબીજાની જોડે ગૂંથાઈને સંપ રાખો. એમાં દરેક તાતણાએ મહેનત કરવી પડે.
દરેક તાતણાએ મહેનત કરવી પડે.
બધા કેવી રીતે સંપ રાખવો એના ઉપર બધાને ધ્યાન હોવું જોઈએ.
બધાએ કઈ રીતે સંપ રાખો એના પર તાન હોવું જોઈએ.
બાપા, આપ ગાદી પર આવ્યા, આમ તો પહેલેથી ત્યારથી આપ એક જ વાત કરો છો, સંપ, સંપ and harmony, and the whole world appreciates that now. અત્યારે બધાના સ્વામી, બધાના નેતાઓ, આ તે, મને સ્વામી રાજાએ કીધું, આ બહુ ખાનગી વાત છે, રાજાએ કીધું, આપણે આખી સંપ ઉપર વિડીયો કરીને ત્યાં ફેરીટેલ, તો મને MBZ Mohammed bin Zayed the king, એને કીધું મને જ કે how many religious organization will have a show like this? તો મેં કીધું કે I don't know. એ મને શું કે ખબર છે? નન. એ કે every religion is busy just preaching themselves. Nobody is teaching harmony. He said, you are. સ્વામી કેવું કીધું કે આપે હાર્મની પકડ્યું ને શબ્દ, અને સ્વામી આપે પણ એક આગળમાં લખ્યું છે, spiritual oasis for global harmony. એ કે દરેક ધર્મ ખાલી પોતાની જ વાતોમાં મશગુલ છે, પણ કોઈ એકતાની વાત કોઈ કરતું નથી. એ સ્વામી અત્યારે તમે હમણાં કીધું કે સ્ટ્રોંગ સંપ દરેક તાતણાવાળાએ લાવવા પડે, કરવું પડે અને ગૂંથાવવું પડે, અને એ પછી અવળ હવળ થઈને પણ કરવું પડે.
જો એક્શન.
Thank you.
Shri Swaminarayan ભગવાનની જય. એટલે પાટોત્સવના દિવસે જે જૂનું કદાચ કોઈકની જોડે મનદુખ થયું હોય, રહી ગયા હોય, તમે જમવા ગયા હોય, દાળ ખલાસ થઈ ગઈ હોય, કે સિક્યોરિટી વાળાએ તમને ચાર વાર ધક્કા ખવડાયા હોય, બધું ભૂલી જાઓ. Everybody is working for the temple. અને આપણે બધું જ ઘરમાં પણ નાના મોટા મનદુખ થાય બધું છોડી દો. Go back refreshed, press the reset button. That is the way we want to live. Jai Swaminarayan.